ભાજપનો થરા માર્કેટયાર્ડના વેપાર વિભાગમાં દબદબો, પરિવર્તન પેનલના ત્રણ ડિરેક્ટરો વિજેતા. બનાસકાંઠાના કાંકરેજના થરા માર્કેટયાર્ડની ચૂંટણીના પરિણામો જાહેર થતા વેપારી વિભાગની ચાર ડિરેક્ટર બેઠકો પર ભાજપ સંલગ્ન પરિવર્તન પેનલને ઇમ્પ્રેસિવ પ્રદર્શન કર્યું છે. આ પેનલના ત્રણ ઉમેદવારો વિજેતા બન્યા છે, જ્યારે અણદા પટેલની પુનરાવર્તન પેનલના એક ઉમેદવારે જીત મળી છે. વેપાર વિભાગમાં ભાજપના મેન્ડેટ ધારક પરિવર્તન પેનલના કિરીટભાઈ અખાણી, નાગજીભાઈ પટેલ અને રમેશભાઈ જોશી વિજેતા જાહેર થયા છે. આ જીત સાથે વેપાર વિભાગમાં ભાજપની પકડ મજબૂત બની છે. તો બીજી તરફ અણદાભાઈ પટેલની પુનરાવર્તન પેનલમાંથી મુકેશભાઈ રાવલ વેપારી વિભાગમાં ડિરેક્ટર તરીકે ચૂંટાયા છે. હાલમાં ખેડૂત વિભાગની 10 ડિરેક્ટર બેઠકો માટે મતગણતરી ચાલુ છે. આ પરિણામો પર સૌની નજર રહેશે, કારણ કે તે માર્કેટયાર્ડના સંપૂર્ણ સંચાલન પર મોટી અસર કરશે. વેપાર વિભાગમાં ભાજપની પરિવર્તન પેનલની આ જીતને રાજકીય વર્તુળોમાં મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. અહેવાલ અરવિંદસિંહ પટેસરિયા, BHARAT NI ASMITA, Kankrej.
હું અણદાબાના પેનલમાં નોંધાઈ હતી અને એ બદલ વિજય બન્યો છે.
કેટલા માટે વિજય બન્યા?
હું ચોથા ક્રમાંક તરીકે જીત્યો છું.
તમે શિવના ભક્ત છો. શિહોરી માર્કેટ યાર્ડની અંદર જે તમાકુની જે હરાજી હતી,
સીટ અમારી ભારતીય જનતા પાર્ટીની પેનલ ટુ પેનલ 3 સીટ જીત્યા છીએ. પરિવર્તનનો પવન ફૂંકાણ્યો છે માર્કેટમાં. 20 વર્ષના શાસનની અંદર લોકોએ, વેપારીઓએ એક સારું નેતૃત્વ માટે પરિવર્તન કર્યું છે.